હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે, અમે મજામાં સેવી. સવારના નવ વાગી ગયા છે અને કામ બધું મૂકીને બેસી ગયા છે એવી તડકે. અને અમારે જીનું તે જાગી ગઈ છે. શું કહેશો જીનું બેન?
હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં ને? તમે બધા મજામાં છો ને? હું તે મજામાં છું. મારે નાનું બાકી છે, મારી મમ્મીને કામ કરવાનું છે.
જીનલને નાવાનું બાકી છે ને મારે હજી કામ કરવાનું છે એમ કે છે જીનલ. કા હા, એવું કામ છે. અને રાજ તો છે ને એમ કહેતા હતા કે હું તે કામ કરી નાખીશ બધુંય. કા
શેનું કામ?
ઈ કહેતા હતા હમણાં ઈ કે હું છે ને ઈ કે ઠામડા ને એવું ધોવરાવીશ એમ કહેતા હતા, બીજું તો કાંઈ નહીં. મેં કીધું ઠામડા ધોવરાવાનું કે છે રાજ, તો પછી મોકો ભૂલાય નહીં એવું કામ છે. કા શું કહેશો?
હેલો ફેમિલી, જય માતાજી. સવાર સવારમાં બધાને.
હા, જય માતાજી. જો રાજાલો ફોન પકડો તમે, હું છે ને
હમ અને
કપડા લેતી આવું, મારે કપડા સુકવવાના છે.
સવાર સવારમાં કામ કાંઈ નહીં કરાય, ફોન લઈને બેસી જાય. હા, તડકે
હા,
અને ચાલુ કરી દે પછી એનો વ્લોગ.
બે જણાનું કામ હોય હું હોય કઈ
કઈ જાજુ તો કામ ન હોય, થોડું ઘણું હોય
હોય જ નહીં, કાંઈ કામ ન હોય, કાંઈ કામ ન હોય.
તો એ બપોર તો પાડી જ દે, એવું છે બધું. આપણે સવારમાં જાગીને થઈ ગયા કમ્પ્લીટ નાઈ તો. અહીંયા જો ડુંગળી ને એવું વાવેલું છે, આવજો પ્રોગ્રામ કરવા. કાંઈ જેનું શું કેવું જૂનું તારું?
આયા બહુ મસ્ત ફૂલ આવ્યા.
હા, જો ફૂલડા આવ્યા એમ કે છે.
ફૂલ કઈ ગયા?
મરસા ને એવું છે જ, મરસા તો આવ્યા નથી લાગતા આમાં.
ઓલા થઈ ગયા છે.
ભીંડો એક છે ખાલી. જે આ હા ના જો ને આવ્યો નાની એમ ભીંડો આવેલો છે.
વિન્ડો કાં છે? એ એ આશા માછીનો છે, આથા માછીનો.
એવું બધું છે ફેમિલી. હા હા, ને જો કપડાનું ચાલુ કરી દીધું છે, કપડા હુકા.
નાખો ને પેલા હુકવી નાખો ને.
હમ
ના ના, તું નીચે પાડીશ ને તો હમણાં બધું ઓલું બગાડ થઈ જશે.
જીનું બેન છે ને પાછા બહુ દોઢા હોય, તરત વયા જાય કામ કરાવવા.
હે,
એને જીનું ને એમ થાય કે હું કામ કરાવું.
એને એમ થાય કામ કરાવું, પણ એ નીચે પાડે ને તો પછી મારે કામ વધે. અને આજ કપડા વધારે હતા કે નહીં, રાજાર પાવડર મગાવ્યો હતો તે ઈ લેતા આવ્યા કે નહીં, એટલે મારે આ જીનલ નું ઓલું બધું ધોવાનું હતું, એનું ગોદડી ને એવું ધોવાનું હતું.
હમ
પાવડર આવે તો ઈ જ મેળ આવે ને. હા, શું કેવું છે રાજ?
હમ એમ ઉડાડમાં ને દેખાય ન્યા સાટા ઉડાડ. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આપણે જઈ ગયો છે કામે જવાનો ટાઈમ. તમે આગળ વીડિયો બને રહેવો, આગળ વીડિયો વાગશે ઘઉં વાગેલા.
ટાટા.
રાજ વાઘેલા.
ટાટા.
રાજ વાઘેલા કા છે ને રવિવારે આખો એક વિડીયો બનાવવાનો છે રાજ વાઘેલાનો.
ટાટા.
કા
હા, એ રવિવારે બનાવે.
રાજને આપણે એક વિડીયો બનાવવા દેવાનું છે, કેમ થશે? રાજ બનાવશો ને? હે રાજ, વિડીયો બનાવશો?
હા હા, બરાબર.
રાજ વયા જાય ને પછી જ મને કામની દસ સુધી, ત્યાં સુધી તો મજા ન આવે. કા ટિફિન ભરવાનું છે, પેલા એ કામ પૂરું કરી દઉં, નકર હમણાં લીધા વગરના વયા જાય એમ કે છે તે નહોતું ભર્યું તો હું ન લઈ ગયો એમ કે.
પપ્પા.
હા, હાથે કાર્યક્રમ શરૂ કરી દે. બેન જો અમારા ડાન્સ કરે છે. ને તો છે ને ડાન્સ કરવો હતો, પણ મેં થોડીક વાર બંધ કરાવ્યો. વિડીયો શૂટ કરવો હતો, પછી કોપી આવી જાય તે મેં કીધું થોડીક વાર બંધ કરી દે, એ તો પછી બંધ કરે જ નહીં, નકર એનું શરૂ જ રહે. હું સેવડો બનાવું છું, તેલ મૂક્યું છે, તેલ આવી જાય પછી હું કહું આ તળું એમ. જો પેલા આને પીળા કરવા જોઈશે ને, ધોળા છે એને, કેમ કે આ ઓલું શું કહેવાય, થોડાક મમરા પડ્યા હતા. પેલા મેં બનાવ્યો હતો ને સેવડો બનાવ્યો હતો ને, એમાંથી આ વજ્યા હતા. મેં થોડોક જ બનાવ્યો હતો, કેમ કે બહુ ઝાઝો બની જાય ને પછી પૂરો જ ન થાય, ખાય જ નહીં બેમાંથી એક કઈ. અને આ થોડોક બન્યો હતો ને એ તો એ જલ્દી પૂરો થઈ ગયો. થોડાક દિવસ પહેલાં જ મેં બનાવ્યો હતો, પૂરો થઈ ગયો બધો જ. રાજને રોજ ટિફિનમાં લઈ જ જવાનો સેવડો તો. તો મેં કીધું લાયા જ કરી નાખું. આને છે ને તેલ આવી ગયું છે, મમરાને પીળા કરવાના હોય ને, પેલા મને ન આવડતો પીળા કરતા, તો આમાં હું તેલ કાઢી લઉં પેલા, નકર તો ન આવડતું મને. પણ હું તો આવી રીતના કરું છું એમ, કેમ કે ઓલું તો ઉપર હળદર નાખીને તો એ કાશી રહે, એ તો મજા જ ન આવે ખાવાની. પછી છે ને આમાં હળદર નાખી દઉં આમ. અને આ તો છે ને પાછો વધારે હોય ને તો જ મજા આવે. લીમડો ડૂબશે નહીં પણ મારો લીમડો એવું લાગે છે, પણ ડુબાડી દેવાનો છે ગમે એમ કરીને. જો પછી આમાં ઢોળી દેવાનું. જોઈ સેવી હવે મમરા પીળા થાય છે કે કેમ? જો થઈ ગયા ને પીળા, થઈ ગયા, થઈ ગયા ને પીળા. હવે આને શું કરવાનું ખબર છે? આને એટલે આને હો એક જ ઘાણમાં પૂરું કરી દેવાનું. તેલય ન બગડે, ગેસય ન બગડે અને કાંઈ નહીં. બની ગયો જો સેવડો મારો કમ્પ્લેટ.
બની ગયો અને હવે બપોર થઈ ગયા. પેલા મેં વહેલા બનાવી નાખ્યું. હું કહું આપણે જીનું કહું પછી ખાશું એમ, પેલા બનાવી નાખવી પછી એમ. હવે એનું ખાવાનું હવે ચાલુ થઈ ગયું. એમાં કાંઈ નથી નાખ્યું હજી. સિંગ દાણા તો મારે હોય નહીં નાખવાના, કેમ કે જીનુને અમારે સિંગ ભાવે નહીં, એ અલગ તારવી નાખે, વીણી વીણીને ગમે ત્યાં ઘા કરી દે, એટલે એ કરતાં હું નાખું જ નહીં. સેવ નાખવાની બાકી છે, એ સાંજે રાજ આવશે ને તો એ લેતા આવશે. એ મને કહીને ગયા હતા સેવ હું લેતો આવીશ એમ. ત્યાં ક્યાંક એને મસ્ત મળે ને તો. તો એમાં જો મેં મસાલો તો નથી નાખ્યો, કેમ કે મસાલાવાળો સેવડો કોઈ ખાતું નથી. એમાં મીઠું, મરચું કોરું અને ખાંડેલી ખાંડ, સાળેલી, મતલબ સાળેલી એવું નાખ્યું છે. મસ્ત એક નંબર સેવડો બને, મજા આવે ખાવાની. લીમડો હોય ને ફૂલ, એટલે વાસ આવતી હોય મસ્ત, એટલે મજા આવે. પછી વધારે થોડોક ખાટો મીઠો કરવો હોય ને તો એમાં કાંઈ નહીં કરવાનું. ચટણી બનાવીને કાંદો, લીંબુ, ટમેટું મિક્સ કરી દેવાનું તાજીનું. તો હાલો કાંઈ નહીં, ખાવા આવી જાઓ બધાય. કેમ કે ખાવામાં તો છે ને રોટલો ને શાક, એક આ શાક છે અને એક શાક ક્યાં છે જીનું અહીંયા.
મારી મમ્મીને chevdo બનાવ્યો તો મને નવડાવી દીધી, એને એડિટિંગ કરવાનું છે, મારે હુઈ જવાનું છે. જે દાંત કાઢીશ.
શેરીમાં બધા હુઈ ગયા છે, હું એક જાગું છું. એમાં હતું એવું, વાસણ ધોવાના હતા, વાસણ ધોયા અને જીનું હુવડાવી, જીનુને હુઈ ગઈ. થોડોક બ્લોગ શૂટ કર્યો પછી હુઈ ગઈ. તે પછી મેં વાસણ ધોયા. હું કહું કાંઈ નહીં, હાલો કામ પતાવી દઉં. પછી હું કે જાગે પછી માર્કેટમાં જવાનું થશે આજ. એ કેટલા દિવસથી કહે છે પકોડી ખાવી છે, તો હું કહું આજ બનાવી નાખીએ એમ. જો કે ખાધી જ હતી કાલ, તોય જો હુઈ ગઈ. હાલો ફેમિલી, જો પાણીપુરી, ભેળ અને જીનું માટે સુરણ.
સુરણ, જીનું બેનને સુરણ ભાવે ને એટલે સુરણ બનાવી દીધું.
હા, સાટ મસાલો નાખવો છે
તો સલાડ મસાલો નાખી દેવી.
અને મીઠું પાણી લાવ્યા છે. એમાં કામ ને ગળ્યું પાણી વધારે ભાવે.
નહીં નાખ, આમાં નહીં નાખતા,
લસણનું મગાવ્યું હતું પણ રાજ પછી કાંઈ ન લાવ્યા. મેં કે મને કાંઈ દશ ન હોય છે તે ન લાવ્યો.
પાણી નાખો,
ખાલી મીઠું પાણી નાખી દીધું.
તો હાલો બધા પાણીપુરી ખાવા આવી જાવ. અને એક દિવસ આપણે ચેલેન્જ રાખવાનો છે.
મીઠું પાણી નાખો આમાં,
હવે શેનો રાખવી નક્કી નહીં કા,
મીઠું પાણી નાખો ને.
પણ રાખશું ખરા.
કેમ કે
હું કેવું રાજ, હવે પાણીપુરી શરૂ કરી દેવી છે ને ખાવાની, ભૂખ તો મને લાગી છે.
હમ
હા,
છોડો
જો ભાવોને બહુ પાણીપુરી બનાવવાની મજા આવે.
એ મોટી પૂરી નહીં, નાની લ્યો ને.
આમ તો દુકાને જઈને એમ કે મોટી મોટી દેના.
મોટી મોટી દેના એમ નહીં કેતે એમ. હું તો કાંઈ ન કહું, નાની પૂરી તે મને છે ને આ વોટ ફાટી ગયા છે મારા.
ના કા
હમ
પેલી પૂરી આપણે ભાવોને ખવડાવશું
હમ.
એટલે એને મજા આવી જાય. કા
આ છોડી દો પેલા હું.
આ બધા જો મારી પાસે જ કરાવે. જેનું બેન તેમ કે મને સોળી ગયો, આ કે મને ખવડાવો, ઈ કે પૂરી બધી ભઈ ગયો.
હા હવે ખવડાવવું પડે ને, મજા આવે તો જ તે.
હમ
હમ.
હમ.
અમારે એવું છે, જ્યારે પણ ઘરે પાણીપુરી બને ને, અત્યાર સુધીની સિસ્ટમ છે આ, જ્યારે જ્યારે પણ બની છે ને પાણીપુરી, તો ક્યારે અમે આમ નામ ખાધી જ નહીં હોય. પેલી પૂરી મને ખવડાવે અને હું એને ખવડાવું, પછી જીનું ખવડાવે, એમને બેયને. શરૂઆત અમારી એવી જ થાય છે કંઈક, તે વાટે રેવી પછી ખવડાવે તો કાજીનું. અને પાણીપુરી નહીં, એ અમુક વસ્તુ યત સડી ગયો હોય ને, એટલે કોઈ પણ વસ્તુ અમે ખવડાવી જ તે એકા બીજીને. સારું હાલો, ઝાઝુ નથી કેવું, મારે પાણીપુરી ખાવી છે. આપણે મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ.